જો તારા તારીખ થઈ ગઈ છવ્વીસ છ બે હજાર પચીસ, ગુરુવાર, અને આજનો સુવિચાર છે, સંતનો અપરાધ ના કરશો, ઈશ્વર પણ માફી નથી આપતા. ટૂચકો છે, હૃદય રોગીએ ગાજરનો રસ નિયમિત પીવાથી હૃદયની કાર્યશક્તિ વધે છે. સાંજના વાગી ગયા છે પોણા સાત અને મમ્મી લસણ ફોલે. મમ્મી, શું ચાલે છે?
હા હા, લસણ ફોલો.
હમ આ તો અષાઢી બીજ છે નહીં?
હા, અષાઢી બીજ.
હા, એ તો યાદ ન આવતું. હમ હમ
લાપસી બનાવી, પછી આ આસોપાલવનું તોરણ બાંધ્યું.
હમ બપોર તમે કઈક અહીંયા ઓલું ઝાડવા કંઈક ઓલું તોડતા તે એ લેતા.
હમ. હા, એ હું આ આસોપાલવની ડાળો હતી ને નીચે નીચે, એ લઈ લઉં ને તોરણ બાંધું.
હમ મેં કીધું ઓલું હરખું કરતા લાગો ઝાડવાને એવું.
ના, તોરણ બાંધવું હતું એટલે ડાળું નીચે લઈ લીધી અને એ બાંધ્યું જો તોરણ.
હમ હમ જો અહીં આસોપાલવનું તોરણ બંધાઈ ગયું છે. હમ જોરદાર લો. અને એક પર્સનને તમને મળાવું. ટાટણા ટાણા. કરેટા, શું જ ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેનુ મેનુ છે લાપસી.
હમ અષાઢી બીજની લાપસી એમ ને?
હમ પછી આમાં બને છે ભાત, અહીંયા પનીર બને છે હજી, રોટલી.
હમ હમ મસ્ત સુગંધ આવે હો.
હમ
હું બહાર કેસ રૂમમાં બેઠો હતો, પણ સુગંધ આવી ને રસોડામાં, મારેથી ન રહેવાનું, મારે અંદર આવવું પડ્યું.
હમ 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 બરાબર, રાઈટ રાઈટ.
હમ આ પાણીનો બાટલો અહીંયા કેમ પડ્યો
હમ તેલ છે પાટલું પાણીનું મસ્ત.
છે? મેં પાણીનો બાટલો કીધા, હું તો કેમ પડ્યો?
હમ
પનીર જોરદાર લાગે આમ તો. જો પીસ કર્યા એ કોકે, પરફેક્ટ છે પીસ.
ઓકે. કોઈ કે
હમ એમ તો જો કોઈ પીસ કર્યા,
પોતાના ને પોતાના વખાણ કેમ કરવા કા?
ચોરસ એટલે ચોરસ જ છે. જો જોરદાર કામકાજ, કોઈ પીસ કર્યા.
માણસ પોતાના ને પોતાના વખાણ ન કરી શકે એટલે કોફી બોલે કા?
હમ મસ્ત પનીરના પીસ થઈ ગયા.
હમ આ પીસ જીગરે કર્યા છે એટલા માટે કહે છે કે કોકે
બોલો બીજું. હા, મસ્ત પીસ થઈ ગયા. મમ્મી અહીંયા ઊભા છે, ખલેલા ન પડે એટલે.
ખલેલ ખલેલ ન પડે એટલે
મમ્મી શું કહો
આ મૂકવા આવતી જાય તમને ડિસ્ટર્બ ડિસ્ટર્બ ન થાય ને.
છે? ખલેલા ખલેલા.
બોલો,
શીખી ગયા ડિસ્ટર્બ.
ડિસ્ટર્બ ડિસ્ટર્બ ન થાય.
હમ
વાહ, મસ્ત સુગંધ આવ્યો રીટા.
જો પનીર.
હમ
પેલા ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ આવી હતી, મેં કીધું તું આમાં
હમ ના ના.
એક ભાઈની કોમેન્ટ આવી હતી કે તમે જ પનીરના ભાવ વધાર્યા, ત્રીજા દિવસે પનીર બનાવી.
હમ હમ શું કરવું પણ હવે.
મેં કીધું એ સાચી વાત.
હમ આનંદ નાખો છે, ખાય લે ખવાય.
નાખું ના, મેં ને તમારે હાટુ રાખ્યું મેં તમારા લોકો.
ના, મને તો મેં ખાધું, અમે પાણી પી લીધું.
હમ
બોલો બીજું.
મસ્ત છે પનીર. ચોરસ કટકામાં પીસ મસ્ત કર્યા છે, એકદમ ચોરસ.
ચોરસ જો, પરફેક્ટ ચોરસ. માપ ફૂટપટ્ટીથી માપી લેવાનું.
માં બરાબર જ આવે કા?
હમ માપ બહાર ન જાય કાંઈ. તો ચાલો બધાય.
પનીર ને રોટલી ને ભાત ને લાપસી ખાવા ને આ પનીરના પીસ ખાવા. તો જો અષાઢી બીજ બીજ છે ને આ બેઠીને વિધિશા, એને વ્રત રહેવાનું છે કા મોળાકત. એટલે અહીંયા ઓલું શું વાવે છે વિધિશા?
જવાયા.
જવારા વાવવાના છે જો આમાં. એટલે માટી લાવ્યા છે ને જો કિંજલે ચાલુ કરી દીધું છે જવારા વાવવાનું, માટી નાખે છે. બે આ જીનલ તારે છે મોળાકત? ઠીક, બેયને છે હે.
આને કરી નાખું તું ને અંદર. હે?
ઓલા જવ નાખ દે થોડાક. વિધિશા પછી જવારા ઉગે એટલે અહીં લાવજે દેખાડવા પાછી
હા હા.
હો. હમ
જવના જવારા જવસે બોલે.
એવું ન આવડે, તમે ગાઓ આવતા રહો.
મને ક્યાં આવડે?
ગીત ગા વિધિશા, તને તો બહુ આવડે છે ને બધું.
એ તો હિન્દી ગીત ગાય છે.
ક્યારે વ્રત ચાલુ થાય છે મોળાકત?
સાતમા મહિનામાં.
કેટલી છ તારીખે,
સાતમા મહિનામાં જ થાય, છ તારીખે.
છ તારીખે?
છ તારીખ.
હે સારું લ્યો. કેટલા મુસ તારે વિધિશા?
ત્રીજું.
ત્રીજું. અને જીનલ છેલ્લું.
પાંચમું છેલ્લું.
હે તારે રહેવાનું છે કિંજલ?
ના, મારે પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા.
વ્રત રેસ? વ્રત નથી રહેતી?
ના, પૂરા થઈ ગયા.
હમ
પેલા સામે ગયું, મારે મોટું કુંડું હતું એટલે
માની હમાય.
તારે ત્રણ જ થયા, હરખા જ થયા.
બે ને હરખા જ વાયા મેં, એકદમ પરફેક્ટ વાયા.
હમ
તો નાના મોટા હમાર બેન.
તો આગુ પાછું કોળિયું નાનું મોટું, બાકી વાયા તો મેં સેમ જ છે બે.
બેન નરકા હમારે.
હવે જો અહીંયા ફુવારો હશે પાણીનો, જીનલ છાંટી દે પાણી.
હા, ફુવારો ફુવારો છાંટ દે, થઈ ગયા મસ્ત.
અહીંયા પડ્યો છે જો બારીમાં
આ બાજુ બાજુ
છે, બસ
હા, બસ છાંટી.
અમારા સારો.
છાંટ. <laughs> તોડી નાખતી નહીં.
પાણી ચડાવું છે.
પાણી ઢળે.
હા, બસ એમ હોય જો.
તમારા દાદુ ના મારે કેમ નહીં?
માટી લીલી જ છે એટલે વાંધો નહીં.
આ પકડ નાખો, મારથી ફાવતું નહીં બાજુ, પાણી પડે હે.
એટલે તો
લે બસ ને.
આ થોડું આમ કરી નાખો ને, છાંટો.
તો હાથ પડે.
બસ લે, હવે હાલશે.
આ મારા મજી નાખો.
બસ બસ, કાલામાં વધારે
વિદિશા, પછી આવજે તું હોય લઈને.
જોવાનું, બધા જવેરા જોવા પડે.
પડતું જ નહીં.
જવેરા જોવા પડે ને પછી.
બસ બસ, લીધું પછી બળી જઈશ.
એવું
હા.
બહુ જાજુ નહીં પાણી નાખવાનું, રોજ થોડું થોડું છાંટવાનું, નહીતર બળી
હું ના ખાવાની.
હવે આની આગળની પ્રક્રિયા મારી મમ્મી કરશે.
જશે.
હા, નકર બધા ઓછું થઈ જાય.
નહીતર આ પાણી નાખી દે જાજુ તો બળી જાય.
જો તાર આજ અષાઢી બીજ છે અને બૈરા ભેગા થયા દર્શન કરવા સારું બીજના. એટલે શું બધા બૈરા ભેગા થયા અહીંયા છે? હા હા, અષાઢી બીજ છે એટલે
વાદળું આવી ગયું ને
અહીંયા
હમણાં આવશે રે.
આ વાદળાને લીધે આ એરિયો જો, આ બીજ દેખાય જો, આયા છે જો, આમાં જો ફોનમાં દેખાય છે. નાજી દેખાય છે, વાદળું જતું રહે ને એટલે
પછી દેખાય, નકર નહીં દેખાય.
હા,
નીચલામાં હજુ વચનો કાળો તકડું નહીં એમાં.
હમણાં રોય નીચે વ્યુ જાય એટલે દેખાય છે. રીટા બીજ છે પણ ઓલો વાદળા આડા આવી ગયા. આ રીટા આવી ગયા જો. હા,
આ મોટી બીજ છે.
એ જો છે નીકળો ખૂણો.
ખૂણો નીકળો.